હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલી મકાઈ દૂધીના મુઠિયા. તો આ રીતે તમે મુઠિયા બનાવશો તો મુઠિયામાં તમારે તેલનો ઉપયોગ ઓછો કરવાનો છે, સોડાનો ઉપયોગ નથી કરવાનો અને સોડાનો ઉપયોગ નહીં કરો તો પણ મુઠિયા છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને મુઠિયા છે તે પોચા રૂ જેવા બનશે. તો મુઠિયા ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં તો કિચનમાં તમારી પાસે નાની વાટકી અવેલેબલ હોય તે વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો અડધી વાટકી બાજરાનો લોટ લેવાનો છે, અડધી વાટકી રેગ્યુલર આપણે રોટલીમાં જે લોટ વાપરીએ છીએ તે ઘઉંનો લોટ લેવાનો છે અને અડધી વાટકી જે ભાખરીમાં કરકરો લોટ વાપરીએ છીએ તે લોટનો ઉપયોગ તમારે કરવાનો છે. તો મુઠિયાને વઘારવા માટે, મુઠિયાનો લોટ બાંધવા માટે અને ઉપરથી મુઠિયા ઉપર લગાવવા માટે 50 ml તેલ લીધું છે. રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, નિમક અને હિંગ લીધી છે. વઘાર માટે 1 ટીસ્પૂન સફેદ તલ લીધા છે, હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને મીઠા લીમડાના પાન લેવાના છે. 1 ટેબલ સ્પૂન સૂકું લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લીધા છે. તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો લીલા ધાણા લીધા છે, તો ધાણાને પણ પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. અડધા ભાગનું લીંબુ લીધું છે. તો 250 ગ્રામ દૂધી લીધી છે. તો દૂધીની ઉપરની છાલ કાઢી અને દૂધીનું છીણ આ રીતે તૈયાર કરી લેવાનું છે. તો એક લીલી મકાઈ લીધી છે. તો લીલી મકાઈને બી કાઢી અને લીલી મકાઈના બીને તમારે ચોપરમાં ચોપ કરી લેવાના છે અને જો તમારે મકાઈના બીને ચોપરમાં ચોપ ના કરવા હોય તો તમારે ઝીણા કટ કરી લેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો મુઠિયાનો લોટ બાંધવા માટે કોઈપણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે ભાખરીનો કરકરો લોટ રાખ્યો તો તે લોટ નાખવાનો છે અને જે બાજરાનો લોટ રાખ્યો તો તે બાજરાના લોટ નાખવાનો છે અને જે રેગ્યુલર રોટલીમાં આપણે યુઝ કરીએ છીએ તે ઘઉંનો લોટ નાખવાનો છે. તો બધા લોટને પહેલાં ચારણીમાં ચારી લીધા હતા. મુઠિયા બનાવવામાં તમારે ચણાના લોટનો ઉપયોગ કરવાનો નથી. તો જે મકાઈ ચોપ કરીને રાખી હતી તે લીલી મકાઈ નાખવાની છે. લીલી મકાઈ નાખી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા મરચાં, આદુ અને લસણ જે ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે. લીલું મરચું તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તીખું જો તમે વધુ ખાતા હો, મોરા મરચાંની જગ્યાએ જે તીખી લીલી મરચી આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે અને જે દૂધીનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે દૂધીનું છીણ અને ઉપરથી જે લીંબુ રાખ્યું હતું તે લીંબુને નીચોવી દેવાનું છે. દૂધીનું છીણ તમે પહેલાં તૈયાર કરીને રાખી દેશો તો દૂધીનું છીણ છે તે કાળું પડી જશે. એટલે તમારે જ્યારે લોટમાં દૂધીને મિક્સ કરવાની હોય ત્યારે તમારે દૂધીનું છીણ તૈયાર કરવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. ચમચી કે ચમચાની મદદથી તમે આ રીતે ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં. મુઠિયાનો લોટ બાંધવામાં તમારે દહીં કે પાણીનો ઉપયોગ કરવાનો નથી. દૂધીનો ઉપયોગ કર્યો છે એટલે લોટ છે તે આસાનીથી બંધાઈ જશે. તો હાથ ઉપર થોડો વધારે વજન દઈ અને તમે લોટ બાંધશો, દૂધીમાંથી પાણી નીકળશે, પાણીના હિસાબે લોટ છે તે બંધાઈ જશે, એટલે તમારે પાણી નાખવાની જરૂર પડશે નહીં.
લોટ બાંધી અને જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ લગાવી અને પાછું લોટને આ રીતે બાંધી લેવાનો છે. લોટ બાંધી અને તમારે લોટને ઢાંકીને રાખવાનું નથી. દૂધીનો ઉપયોગ કર્યો છે એટલે તેમાંથી પાણી છૂટું પડશે. પાણી છૂટું પડશે એટલે લોટ છે તે ઢીલો થઈ જશે. એટલે લોટ બાંધી અને તરત તમારે આ રીતે લોટના ચાર ભાગ કરી લેવાના છે. લોટના ચાર ભાગ કરી અને આ રીતે તમારે મુઠિયા બનાવી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે મુઠિયા અનુકૂળ આવે એ પ્રમાણે તમારે મુઠિયા બનાવી લેવાના છે. મુઠિયાને તમે વારો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મુઠિયાને તમારે જાડા બનાવવાના નથી. મુઠિયાને તમે જાડા શેપમાં બનાવશો તો મુઠિયાને સ્ટીમ થતાં થોડો ટાઈમ લાગી જશે. મુઠિયાને સ્ટીમ કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં 2 ગ્લાસ પાણી નાખવાનું છે અને જે અડધા ભાગનું લીંબુ નીચોવીને રાખ્યું હતું તે લીંબુનો ભાગ નાખવાનો છે. ગરમ થઈ જાય પછી જે દૂધ ઢાંકવાની જે જારી આવે છે તે જારી મૂકવાની છે અને જો તમારી પાસે હોલવાળું વાસણ અવેલેબલ હોય તો તેમાં મુઠિયાને સ્ટીમ કરી શકો છો અને જો તમારી પાસે સ્ટીમર અવેલેબલ હોય તો સ્ટીમરમાં ઢોકળા છે તે ઇઝીલી સ્ટીમ થઈ જશે. તો જારીવાળા વાસણ મુઠિયા બનાવેલી પ્લેટ મૂકવાની છે. પ્લેટ મૂકી અને આ રીતે તમારે કઢાઈને ઢાંકી દેવાની છે અને 20 મિનિટ સુધી મુઠિયાને સ્ટીમ થવા દેવાના છે. 20 મિનિટમાં મુઠિયા છે તે આસાનીથી સ્ટીમ થઈ જશે. ચમચીની મદદથી ચેક કરી લેશું કે મુઠિયા છે તે સ્ટીમ થયા છે કે નહીં. એટલે ચમચી છે તે ક્લીન આવે છે એટલે મુઠિયા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. ગેસ બંધ કરી દેવાનો છે અને મુઠિયાના પ્લેટને આપણે બહાર કાઢી લેવાની છે એટલે મુઠિયા છે તે થોડા ઠંડા થઈ જાય. મુઠિયા ઠંડા થઈ જાય તો મુઠિયાને આ રીતે કટ કરી લેવાના છે. તો મુઠિયાને કટ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મુઠિયાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો મીઠા લીમડાના પાન, રાઈ જીરું અને જે સફેદ તલ રાખ્યા હતા તે નાખવાના છે. રાઈ જીરુંને ફૂટવા દેવાના છે અને સફેદ તલ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તલ ફૂટી અને તમારા ફેસ ઉપર ઉડે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે મુઠિયા કટ કરીને રાખ્યા હતા તે મુઠિયા નાખવાના છે અને મુઠિયાને સારી રીતે વઘારમાં મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને 3 મિનિટ સુધી કન્ટિન્યુ મુઠિયાને હલાવતું રહેવાનું છે એટલે મુઠિયા છે તે સારી રીતે ક્રિસ્પી થઈ જશે. અને આ મુઠિયાને તમે દહીં, સોસ, લીલી ચટણી અને ચા સાથે ખાશો તો મુઠિયા છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. ગેસ બંધ કરી દેવાનો છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખવાના છે. મુઠિયાને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમે પણ એકવાર આ રીતે સોડાનો ઉપયોગ કર્યા વિના મુઠિયા જરૂર ટ્રાય કરજો. અને જો પહેલી વાર તમે દૂધી અને લીલી મકાઈના મુઠિયા બનાવ્યા હોય ને તમારા મુઠિયા ટેસ્ટમાં કેવો બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ મુઠિયાને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મુઠિયા છે તે બગડશે નહીં અને જો તમે ટ્રાવેલિંગમાં મુઠિયાને લઈ જશો તો પણ મુઠિયા છે તે બગડશે નહીં અને મુઠિયા છે તે આ રીતે સોફ્ટ રહેશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.